પચીસ જુલાઈથી શ્રાવણ માસના પવિત્ર તહેવારનો પ્રારંભ થઈ રહ્યો છે. ભોળાનાથને રીઝવવા માટે ધાર્મિક સ્થળોએ ભક્તોની ભીડ ઉમટી પડવાની છે, ત્યારે ત્યાં જવા માંગતા શ્રદ્ધાળુઓ સલામત સવારી અને સસ્તી ગણાતી એસટી બસની મુસાફરી કરી શકે તે માટે rajkot એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા પચાસ બસ દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું. rajkot, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાના નવ ડેપો પરથી હાલ પાંચસો તેર જેટલી બસોનું સંચાલન થઈ રહ્યું છે, જેમાં દૈનિક પચીસ હજારથી વધુ મુસાફરો મુસાફરી કરે છે. દરમિયાન શ્રાવણ માસ અને જન્માષ્ટમીના તહેવારને ધ્યાનમાં રાખીને સોમનાથ, દ્વારકા અને ઘેલા સોમનાથ સહિતના ધાર્મિક સ્થળોએ જતી એસટી બસમાં પચાસનો વધારો થશે, તેથી દૈનિક પચીસો જેટલા શ્રદ્ધાળુઓ મુસાફરોને ફાયદો થશે.
વિભાગીય નિયામક જેબી કરોત્રા. આગામી પચીસ તારીખથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થાય છે, જેને ધ્યાને લઈ rajkot વિભાગ એસટી નિગમ દ્વારા એક્સ્ટ્રા બસોનું છે આયોજન કરવામાં આવેલું છે, જેમાં ખાસ કરીને rajkot થી ઘેલા સોમનાથ છે, જસદણથી ઘેલા સોમનાથ છે, rajkot થી સોમનાથ માટે પણ છે અને જન્માષ્ટમીના તહેવારોને ધ્યાને લઈ rajkot થી, મોરબીથી, અલગ અલગ સ્થળેથી, સુરેન્દ્રનગરથી આપણે દ્વારકા માટે પણ એક્સ્ટ્રા સંચાલન માટેનું આયોજન કરેલું છે. સાથે સાથે મુસાફરો આ દરમિયાન અમારા જીએસઆરટીસીમાં ઓનલાઈન રિઝર્વેશનની પણ સુવિધા આપવામાં આવેલી છે, તો W W dot G S R T C dot in અમારી વેબસાઇટ છે, એની ઉપરથી બુકિંગ કરી શકે છે. મોબાઈલ એપ્લિકેશન છે જીએસઆરટીસી ઓફિશિયલ, એના ઉપરથી પણ ઓનલાઈન રિઝર્વેશન મેળવી અને પોતાની ટિકિટ છે એ કન્ફર્મ કરી શકે છે. તો આ તહેવારો દરમિયાન છે એ rajkot વિભાગ દ્વારા છે ટોટલ ત્રણ જિલ્લાની અંદર rajkot, સુરેન્દ્રનગર અને મોરબી, આ ત્રણેય જિલ્લાને થઈ અને પચાસ જેટલી એક્સ્ટ્રા બસોનું પણ આયોજન કરવામાં આવેલું છે. હાલ rajkot વિભાગની એવરેજ દૈનિક આવક છે એ સાઠ લાખ રૂપિયા આસપાસ થવા પામે છે, પરંતુ તહેવારો અને એક્સ્ટ્રા સંચાલનને ધ્યાને લઈ અને એપ્રોક્સિમેટ સિત્તેર લાખ રૂપિયા જેવી પર ડેની આવક છે એ rajkot વિભાગની થવા પામશે તેવી ધારણા છે.